નમસ્કાર, હું ડૉક્ટર તરુણ બેન્કર. મેં સાહિત્ય આધારિત સિનેમા ઉપર ડૉક્ટરેટ કર્યું છે. આજે આપણે વાત કરવી છે ગુજરાતી ફિલ્મોના budget વિશે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી ગુજરાતી film વિશે ખૂબ ચર્ચા ચાલી રહી છે અને આ ચર્ચાને આપણે સકારાત્મક રીતે આગળ વધારીએ તો મારો મુદ્દો એક એવો છે કે ગુજરાતી ફિલ્મનું બજેટ કેટલું હોવું જોઈએ. હું મારી વાત આગળ વધારું એ પહેલા આપણે ભોજપુરી ફિલ્મના સુપરસ્ટાર એક્ટર મનોજ તિવારીની વાત સાંભળીએ.
भोजपुरी सिनेमा हम लोग दो ढाई करोड़ में बनाते हैं और इसी के कारण उसका चार पांच करोड़ भी हो गया तो फायदे में है।
जी। हम्म।
तो कुछ लोग ऐसे आते हैं, इकट्ठे पांच करोड़ की बनानी है, तो थोड़ा सा तो हो ही जाता है कि यार थोड़ा इसको पकड़ के रख।
આપણે ભોજપુરી ભાષાની વાત કરીએ તો વર્ષો સુધી ગુજરાતમાં જેમણે કામ કર્યું એવા ડૉક્ટર ગણેશ દેવીએ એક સંશોધન પછી એવું તારણ કાઢ્યું હતું કે હાલના સમયમાં સૌથી ઓછા સમયમાં સૌથી વધારે પ્રગતિશીલ કોઈ ભાષા હોય તો તે ભોજપુરી છે અને ભોજપુરી યુપી અને બિહારની સાથે સંકળાયેલી હોય, હિન્દી ભાષીઓનો એક બહુ જ મોટો સમૂહ ભોજપુરી સાથે સંકળાયેલો છે. એટલે ટૂંકમાં એવું કહીએ કે ગુજરાતી ભાષાના જે દર્શકો છે એની સાપેક્ષમાં ભોજપુરી ભાષા પાસે ઘણા બધા ઘણા વધારે દર્શકો છે, તો આ વાત ખોટી નહીં હોય. હવે જોઈએ કે જો ભોજપુરી આટલી મોટી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય, આટલી બધી લોકપ્રિયતાવાળી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય, લોકપ્રિય લોકપ્રિયતા ઇન the sense કે વધુ દર્શકોના સમૂહ સુધી પહોંચી શકે એવી ઇન્ડસ્ટ્રી હોય, છતાં પણ આ ભોજપુરી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર કહેવાય મનોજ તિવારી અને રવિકુમાર એટલે રવિ કિશન, તો આ બંને જણા એક પ્રોગ્રામમાં સાથે હતા અને ત્યારે એમણે આ વાત કરી કે અમે બે અઢી કરોડ રૂપિયામાં ભોજપુરી ફિલ્મ બનાવીએ છીએ. હવે ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો મોટે ભાગની ફિલ્મો તો એક કરોડ કે એક કરોડથી નીચેના budgetમાં જ બને છે એવું મારું માનવું છે. વાતો તો એવી સાંભળીએ છીએ કે કોઈ એને પૂછીએ કે ભાઈ તમે ફિલ્મ કેટલું budget છે, તો કે અઢી કરોડ, ત્રણ કરોડ, પાંચ કરોડ, આઠ કરોડ, દસ કરોડ, બાર કરોડ, પંદર કરોડ. એટલે ગુજરાતીમાં પણ ફિલ્મો મોટા budgetની બને છે, પણ આ મોટા budgetની ફિલ્મો બનવાને કારણે એ budget રિકવર થાય છે ખરું?
હવે આ મુદ્દાને ચકાસવો હોય તો ડૉક્ટર કાર્તિકેય ભટ્ટે સિનેમાના ઇકોનોમિક્સ ઉપર પીએચડી કર્યું છે અને એમનો આખો થીસીસ મેં વાંચ્યો છે, એને સમજવાનો પણ મેં ખૂબ ગહન પ્રયત્ન કર્યો છે. એમનું કહેવું એવું છે કે જો ફિલ્મ સો રૂપિયાની કમાણી કરે તો પચીસથી પાંત્રીસ રૂપિયા પ્રોડ્યુસર પાસે પરત આવે. આપણે મોટી મોટી વાત કરીએ તો લગભગ ત્રીજા ભાગના પૈસા બોક્સ ઓફિસ કલેક્શનના, ટોકીઝનો ખર્ચો, રિલીઝિંગનો ખર્ચો, સર્વિસના ખર્ચા એ બધું બાદ કરીએ તો લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા અથવા એવરેજ કરીએ તો તેત્રીસ ટકા ત્રીજા ભાગના પૈસા પ્રોડ્યુસર પાસે આવે. હવે હું જે સમજુ છું અને ઘણા સમયથી હું જે વસ્તુનો અભ્યાસ કરી રહ્યો છું તો એક જનરલ વસ્તુ સામે આવી છે કે ગુજરાતી ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન બહુ સારી ફિલ્મ હોય તો પણ ત્રણથી પાંચ કરોડથી આગળ વધતું નથી. હા, કેટલીક ફિલ્મો નવ કરોડ, દસ કરોડ, બાર કરોડ સુધી પણ પહોંચી છે, કદાચ એકાદ ફિલ્મ વીસ કરોડે પણ પહોંચી હોય. પણ હવે તમે આ રેશિયોને પકડો કે ભાઈ average box office collection Gujarati ફિલ્મોનું કેટલું, તો લગભગ મારા ગણતરી પ્રમાણે એક કરોડથી લઈને ત્રણ કરોડની વચ્ચેનું આવે. હવે જો એક કરોડથી લઈને ત્રણ કરોડ વચ્ચેનું એવરેજ બોક્સ ઓફિસ કલેક્શન આવતું હોય, કેટલીક ફિલ્મોમાં તો એનાથી પણ ઓછું આવે છે, તો તેવા સંજોગોમાં પ્રોડ્યુસરના પાસે કેટલા પૈસા આવતા હશે? માનો કે આપણે વીસ કરોડની budget બોક્સ ઓફિસ કલેક્શન થયું એવું ગણી લઈએ તો પણ નિર્માતા પાસે તો છ થી સાત કરોડથી વધારે તો પરત આવવાના જ નથી. તો તેવા સંજોગોમાં બાર કરોડ કે પંદર કરોડ કે વીસ કરોડની ફિલ્મ બની હોય તો એનું budget રિકવર કેવી રીતે થાય એ બહુ મોટો યક્ષ પ્રશ્ન છે. એટલે આજની જે મારી વાત છે એના મૂળ મુદ્દા પર આપણે આવીએ તો હું અંગતપણે એવું માનું છું કે ગુજરાતી ફિલ્મોનું એવરેજ budget એક કરોડની આજુબાજુ હોય તો શક્ય છે કે ત્રણથી ચાર કરોડના બોક્સ ઓફિસ કલેક્શન પછી નિર્માતાને એના જે પૈસા રોક્યા છે એ લગભગ પાછા મળે. પછી સબસિડી છે કે ઓટીટી રાઇટ્સ છે કે બીજા બધા રાઇટ્સ વેચી અને એ બે પૈસા કમાઈ શકે. જો કોઈ સંજોગોમાં બોક્સ ઓફિસ કલેક્શન ઓછું થાય તો પણ એના પૈસા સરવાળે રિકવર થાય.
આમ તો હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું જે સરવૈયું આવે છે એ નિયમિત કોમલ નાહટા અને તરણ આદર્શ આપણને આપતા રહે છે, અને એ લોકોના આંકડા તો તમે તપાસો તો એક વાત બહુ સ્પષ્ટ થાય છે કે ત્રાણું ટકા ફિલ્મો એની કમાણી એના budget કરતાં ઓછી કરે છે, એટલે કે ફ્લોપ અથવા સુપર ફ્લોપ થાય છે. માત્ર સાત ટકા ફિલ્મો હિટ, સુપરહિટ કે બ્લોકબસ્ટર થાય છે. એટલે આમ જો તમે દેશી ભાષામાં વાત કરો તો એવું કહી શકાય કે સોમાંથી સત્તાણું સોરી સોમાંથી ત્રાણું ફિલ્મો નુકસાન કરે છે. આપણે એટલું બધું હાર્શ ડિસિઝન ન લઈએ કે ભાઈ બીજા બધા પેરામીટર્સથી એ પૈસા રિકવર કરતી હોય, તો પણ એક વસ્તુ બહુ સનાતન સત્ય છે, હકીકત છે કે સોમાંથી પંચોતેરથી એંસી ફિલ્મો નુકસાનમાં જાય છે. એટલે મારું કહેવું એવું છે કે જો તમે ફિલ્મનું budget સીમિત રાખો તો તમારું નુકસાન જવાની, એટલે કે નિર્માતાને નુકસાન જવાની શક્યતા બહુ જ ઓછી થઈ જાય છે. હું અંગતપણે એમ માનું છું કે ફિલ્મનો મેઇન હીરો અને મેઇન કાસ્ટ એ એની વાર્તા હોવી જોઈએ. તો તમે એવી કોમ્પેક્ટ સ્ટોરી પર ફિલ્મ બનાવો અને એની પ્રી પ્રોડક્શનમાં અને ખૂબ સારી આગવી તૈયારી પછી જો તમે ફિલ્મ કરો તો મારા ગણતરી પ્રમાણે પચાસેક લાખના budget માં ફિલ્મ બની શકે. મારી પાસે તો એવા પણ ઉદાહરણો છે કે બાર પંદર લાખથી લઈને પચીસ ત્રીસ લાખમાં પણ બહુ સારી ફિલ્મો બની છે. હા, એમાં તમે હું આ જ એક્ટર લઉં, આ જ હિરોઈન લઉં કે આ જ રીતે કામ કરું, એ થોડાક તમારે પેરામીટર્સને રિસ્ટ્રિક્ટ કરવા પડે. પણ એટ the and તો એવું છે કે બધા પેરામીટર હાયર લેવલ લીધા પછી પણ ફિલ્મ સુપરહિટ જશે અથવા ફિલ્મ જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ પાછું અપાવશે એની તો કોઈ ગેરંટી નથી. એટલે મારા મતે હું એવું માનું છું કે gujarati film જો તમે એને ત્રણ તબક્કામાં, ત્રણ વિભાગમાં વહેંચી કાઢો તો એક વિભાગ એવો આવે કે દસ પંદર લાખથી લઈને પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા સુધીના budget ની ફિલ્મ. બીજો તબક્કો એવો આવે કે પચાસ લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીના budget ની ફિલ્મ. અને માનો કે કોઈ હિસ્ટોરિક ફિલ્મ હોય કે જેની અંદર તમારે ઘણા બધા વીએફએક્સ ને કે એની બધી જરૂર પડતી હોય, તો પણ ફિલ્મ દોઢ બે કરોડથી વધારે budget ની તમે બનાવો એટલે મારા મતે નિર્માતા નુકસાની તરફ આગળ વધી રહ્યો છે એવું કહી શકાય, એવું માની શકાય. મિત્રો, મારા મનની વાત અને મારા થોડાક તારણો આ સાથે આપની પાસે રજૂ કર્યા છે. આપને આ તારણો કેવા લાગ્યા આપની પ્રતિક્રિયા જરૂર જણાવશો. આપ આ મુદ્દે શું માનો છો એ પણ જણાવશો તો ભવિષ્યમાં જે બીજા એપિસોડ આપણે આ રીતે તૈયાર કરીશું એમાં આપ દ્વારા સૂચવવામાં આવેલો અને અભ્યાસ પછી જો કોઈ નવી માહિતી મળશે તો તેની માહિતી પણ આપની સાથે હું શેર કરીશ.